વાપી GIDC ઉપરાંત સરીગામ અને ઉમરગામ જીઆઈડીસીમાં આવેલ કંપનીઓમાંથી કેમિકલ વેસ્ટ ઉપાડનારા ભંગારીયાઓ છીરી છરવાડા, બલીઠા, સલવાવને બદનામ કરી ચૂક્યા છે. આ ભંગારીયાઓ હવે કરવડ પંચાયત વિસ્તારમાં પોતાના ગોદામ બનાવીને વિસ્તારમાં જળ, જમીન, જંગલને મોટા પાયે નુકસાન પહોંચાડી રહ્યા છે. આ ગેરકાયદેસર ગોદામો પર્યાવરણને નુકસાન પહોંચાડવા સાથે માનવ જીવનના આરોગ્ય સાથે પણ ચેડા કરી રહ્યા છે. કરવડ વિસ્તારમાં હાલ મોટા પાયે ભંગારિયાઓએ ગોડામ બનાવ્યા છે અને એક એકરની ખુલ્લી જગ્યામાં જીઆઈડીસીનો વેસ્ટ ઠાલવી રહ્યા છે. આ વેસ્ટમાં આવતી પ્લાસ્ટિક, પેપર, કાચની બોટલો, ગમ, વેસ્ટ ડ્રમ અને ટેક્સટાઇલ કંપનીઓના વેસ્ટનો સમાવેશ થાય છે, જેમાંથી એક વેસ્ટ રિસાયકલ તરીકે ઉપયોગ થાય અને તેની છટણી કરે છે. બાકીનો બચેલા વેસ્ટ અહીં જ રાત્રિ દરમિયાન કે દિવસ દરમિયાન સળગાવી રહ્યા છે. આ મામલે તંત્રએ તાત્કાલિક જાગૃત બની પગલાં લેવા જરૂરી છે. જો કે સૂત્રોનું માનીએ તો ભંગારિયાઓએ કારણે કરવડ પંચાયતને તેમજ અન્ય મોટાભાગના તમામ સરકારી વિભાગોને લીલા લહેર છે, એટલે આ બધીને નાબૂદ કરવાને બદલે તેને ફેલાવવામાં આવી રહી છે. જો આ અંગે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસમાં ગેરકાયદેસર ગોદામો પર્યાવરણ અને માનવ જીવનના આરોગ્ય માટે મોટો ખતરો બની ચૂક્યા છે.